જય શક્તિ માતા, જય શક્તિધામ બેલમપર. મારો તમને બધાને જોવરાવા વાળાને નમ્ર વિનંતી છે કે મારા બાપ, હું જે ગાવું સારવા જાઉં છું, ગાવું સારીને છ વાગે ઘેરે આવું, પછી સાડા છ વાગે ગાવું દોઉં, આઠ વાગે ગાવું દોઈ રહું, નવ વાગે પછી દૂધ દેવા જાઉં, નવ વાગે હું પાછો ઘેર આવું, નવ વાગે દીવાબત્તી કરીને સાડા નવે હું રોણ શરૂ કરું છું બાપા. તો સાડા નવ વાગ્યા પહેલાં તમારે આવો, પછી તમે પાંચ વાગ્યાના આવો તો તમારે બેહવું પડે, છ વાગ્યાના આવો તોય બેહવું પડે, સાત વાગ્યાના આવો તોય બેહવું પડે. તમારે આવવું એ મને કોઈ વાંધો નથી, તમે અહીંયા બેહો એનો કાંઈ વાંધો નથી. અને શેટેલી કોઈ માણ આવે છે તો અમે જે પહોંચીએ છીએ એ અમે જમાડીએ છીએ. દૂધ, રોટલા, શાક, માતાજીની કડા, માતાજીની લાપસી, જે અમારી પાસે હાજર છે એ અમે જમાડીએ છીએ. પણ કોઈ શેટેલી આવ્યા હોય એને અમે જમાડીએ છીએ, નથી જમાડતા એમ નહીં, પણ અમે પહોંચીએ એ અમે જમાડીએ છીએ. આવું અમારી પાસે. પણ નવ સાત વાગ્યાના જે આવી જાવ ને વારાને લોભે, એ તમારું એક ખોટું છે બાબા. તમારે ચાર કલાક બેહવાનું રહે એ કામનું હું એમ. ચાર કલાક તમે આમાં બેઠો એટલે મને ડિસ્ટ્રિક્ટ થાય ખોટી, હું હેરાન થાઉં. મારે મારા માલનું કરવાનું ને તમે અહીંયા આમાં બેઠા હો, ગાવું ભડકે એટલે ભટકે, એટલે એવું નહીં કરવાનું મારા બાપ. તમારે તમ તારે નવ વાગ્યેલી અહીંયા શરૂઆત કરી નાખવાની, નવ વાગ્યેલી આવી જવાનું. પછી અમે વાર રાખેલા છે રવિવાર, સોમવાર, મંગળવાર અને એક ગુરુવાર, આ ચાર વાર રાખેલા છે. ચાર વારમાં નવથી બે વાગ્યા સુધી હું જોણ કરી દઉં છું. આમાં આ વારમાં ગમે ત્યારે અનલિમિટેડ તમ તારે આવી જવાનું તમારે, કે નવ વાગ્યા પછી ગમે ત્યારે બે વાગ્યા સુધીમાં ગમે ત્યારે તમારે આવવાની છૂટી મારા બાપ. અને હું કોઈનું લેતો નથી, મારે કોઈનું કંઈ જોતું નથી. જે કાંઈ કરે છે એ મારીમાં શક્તિ કરે છે, હું કાંઈ ભગવાન નથી. આવું હું તમને દરેક પેઢીમાં કહું છું કે હું બાપા ભગવાન નથી. એટલે જે માણસ લખે ને કે ભાઈ આ મટી જાય, આ મટી જાય, મને આ વાંચતા આવડતું નથી, મને કંઈ ખબર નહીં પડતી, હું બીજા પાસે વસાવતી ખબર પડે. એટલે એ તમારે લખવાની કોઈ જરૂર નથી. તમને કાંઈ તકલીફ હોય તો મને હરુભરું મળો, તમને હરુભરું મળશો એટલે માતાજી સારું કરશે. આપણા બાપની સત્તા નથી, જે કરે એ માતાજી જ કરે છે. એટલે હું તો મારી કોઈ સત્તા જ નથી, જે કરે છે એ મારી માં શક્તિ કરે, હું આમાં કંઈ જાણતો જ નહીં. એટલે તમે તારે જોરાવા વાળાને નવ વાગ્યા પછી આવવાનું મારા બાપ, મારી નમ્ર વિનંતી છે. હું તમને બધાને નમ્ર વિનંતી એટલે પગે લાગીને વાત કરું કે નવ વાગે આવજો બાપા, નવ વાગ્યાથી શરૂ થઈ જવાનું તમ તારે. તો જય શક્તિ માતા.